નદી નો મર્મ. કોઈ વખત અત્યંત આતુરતા લાગે છે, ભગવાન ક્યારે આવશે? કોઈ વખત તીવ્ર વેદના લાગે છે, અસહ્ય પીડા લાગે છે, તારા વિના ચાલતું નથી તો તું કેમ આવતો નથી? અને કોઈ વખત જાણે કળ વળી ગઈ હોય, જાણે માટીનું હૃદય એ સતત વેદના અને આતુરતાના ઘા ઝીલી શકતું ન હોય અને બહેર મારી ગયું હોય તેમ ખાલી શાંત પ્રતીક્ષાને સૌમ્ય સ્મરણ અનુભવાય છે. કોઈ વાર ઊંડી ઝંખના, કોઈ વાર નર્યો ત્રાસ, તો કોઈ વાર ધીરજને સમાધાન. એ ભક્તિના અનુભવ છે, એ હૃદયના વેગ છે. નદીના પણ વેગ હોય છે. કોઈ વાર એ સાગરને મળવાની આતુરતામાં પર્વતોમાંથી રસ્તો કાઢીને ઉતાવળે આગળ ધસે છે. કોઈ વાર અધેરાઈમાં તે ધૂળમાં ભેખડમાંથી પડતું મૂકીને ધોધમાં ફીણ કે વરાળને ગર્જના સાથે નીચે કૂદી પડે છે. તો કોઈ વાર મંદ ગતિએ હરિયાળા ખેતરોની વચ્ચે વહેતી જાય છે. નદીના જુદા જુદા સ્વરૂપ છે, જુદા જુદા અવતાર છે. તો શું એ અધીરાઈ સાચી કે એ સમાધાન સાચું? એ આતુરતા સાચી કે એ સંતોષ સાચો? પ્રભુને મેળવવાની એ તાલાવેલી સાચી કે પ્રભુની ઈચ્છા હશે તે પ્રમાણે થવા દેવાની તટસ્થતા સાચી? નદીનો ધોધ સાચો કે શાંત વહેન સાચા? નદીના બધા સ્વરૂપ સાચા. વેગ સાચો ને આરામ સાચો, ધોધ સાચો ને બંધ સાચો, ઝરણું પણ સાચું ને પૂર પણ સાચું. નદીના બધા જ સ્વરૂપ સાચા, બધા અવતાર મંગળમય. પણ એની શરત એકમાત્ર, એક રહસ્ય કે નદીના બધા સ્વરૂપ સાચા છે, કારણ કે તેના દરેક સ્વરૂપમાં એ આગળ વધતી જાય છે. ઝડપથી હોય કે ધીમેથી હોય, શાંત હોય કે ગર્જના સાથે હોય, વેગથી હોય કે આરામથી હોય, પરંતુ તે આગળ વધતી રહે છે. સતત, નિત્ય, અવિરત વધે જ જાય છે. એક ક્ષણ પણ થોભતું નથી, એક વળાંકમાં પણ તે થોભતું નથી. એ એનો ધર્મ છે, એ નદીની પ્રકૃતિ છે. અને તેથી એ આખરે સાગરને મળે છે ને સાગર એને મળે છે. એ શરત એ છે, એ રહસ્ય એ છે કે જીવનનું ને ભક્તિનું તે સાધનાનું આગળ વધવા રહેવાનું, ઉત્સાહમાં કે ઉદાસીનતામાં, સુખમાં કે દુઃખમાં, વેગ સાથે કે આવેગ સાથે, પણ હંમેશા આગળ વધતા રહેવાનું. ઊભા રહેવાનું નથી, સુવાનું નથી. આગળ ને આગળ, રોજ ને રોજ, ઘડીએ ઘડીએ, ક્ષણે ક્ષણે. એ શ્રદ્ધાની કસોટી છે અને એ સફળતાની ચાવી પણ છે. આગળ જવું, જેમ તેમ કરીને રોજ આગળ વધતા રહેવું. ધોધમાં ને પૂરમાં, નહેરમાં ને ઝરણામાં આગળ ને આગળ વધતા રહો, સતત ને સતત, ને છેલ્લે ભગવાન મળશે, સાગર મળશે ને નદીનો અવતાર સાર્થક થશે. ભગવાન મળશે અને મનુષ્યનો અવતાર સાર્થક થશે.